દ્વારકા પંથકના એક વૃદ્ધ તથા એક યુવાનને વિવિધ રીતે પોતાની માયાજાળમાં ફસાવીને બે યુવતીઓ અને ત્રણ શખ્સો દ્વારા કરવામાં આવેલા હોની ટ્રેપ કૌભાંડમાં દ્વારકા પોલીસે આરોપીઓને ઝડપી લીધા

હોની ટ્રેપમાં ફસાઈ ગયેલા વૃદ્ધ પાસે ત્રણ અજાણ્યા યુવાનો આવ્યા હતા અને બે યુવતીઓ સહિત પાંચેય વ્યક્તિઓએ એક સંપ કરીને ફરિયાદી વૃદ્ધને ગાળો કાઢી ઠીકાપાટુનો માર માર્યો હતો અને ત્યાર બાદ તેઓ એ મોબાઈલ ચૂંટવી ને તેમને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પાસવર્ડ જાણી લીધો હતો ત્યાર બાદ તેમના મોબાઈલમાં એક પેટ્રોલ પંપને ને ક્યુઆર કોડ સ્કેન કરી તેમાં રૂપિયા ઓગણચાલીસ હાજર ટ્રાન્સફર કર્યા ત્યાંથી ઉપરોક્ત રકમ ઉપાડીને આ પ્રકારે લૂંટ ચલાવી હતી આજ રીતે અનિલ કુમાર નામ ના પણ લૂંટારુ ટોળકી એ થોડા દિવસો પૂર્વે બિઝનેસ માટે થોડા દિવસો પૂર્વે અવાવરુ સ્થળે બોલાવી પ્રકારે રૂપિયા ચાર હાજર ની રોકડ રકમ લૂંટી ચલાવ્યા બનાવ બન્યો હતો ત્યારે આ મામલે પોલીસે

દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પોલીસ સ્ટેશને એક ફરિયાદ આવેલી હતી એમાં ફરિયાદમાં એક પુરુષે એવી ફરિયાદ કરી હતી કે એમને એમની સાથે લૂંટ થઈ છે અને ચાર પાંચ જણાની ટોળકી હતી જેમણે એમને માર મારીને લૂંટ કરેલ છે તો જેવી ફરિયાદ મળતા અમે પોલીસ સ્ટેશને પાંચ જણાની ફરિયાદ અમને મળેલી એમની પાસેથી રોકડની લૂંટ થઈ હતી તો અમે ધાડનો ગુનો દાખલ કરેલો હતો અને જેવો ગુનો દાખલ થયો તાત્કાલિક પોલીસ સક્રિય થઈ ગઈ હતી તપાસ હાથ ધરીને અમારા પીઆઈ ભટ્ટ સાહેબે તથા તેમની ટીમ ડીસા ડી સ્ટાફને બધા એક્ટિવલી કામગીરી કરેલા હતા કરતા હતા એ દરમિયાન અમને ફરિયાદી પાસેથી જાણવા મળેલ કે આ જે મહિલા હતી એ એમને લિફ્ટ દેવાના બહાને એક એક લિફ્ટ માગી હતી એમના પાસેથી પડકેશ્વર મંદિર અહીંયા દ્વારકાનો વિસ્તાર છે ત્યાંથી લિફ્ટ માંગી અને એમને કીધું કે અમને આ જગ્યાએ તમે છોડી દો તો આ પુરુષે તેમને જેણે જ્યારે લિફ્ટ આપી ત્યારે એમને આ મહિલાએ તેમને એક લોભામણી લાલચ આપેલી હતી જે લાલચના અસરમાં આવીને આ પુરુષ તેમની સાથે દૂર સુધી જાય છે ત્યાં એમને ડ્રોપ કરે છે અવાવરૂ જગ્યાએ જેવા અવાવરું જગ્યાએ પહોંચે છે ત્યાં એમને બીજા પાંચ જણાઓ જે એમની ટોળકીના છે સભ્યો એ બધા ભેગા થઈને આ પુરુષ ઉપર તૂટી પડે છે એમને બહુ માર મારે છે માર માર્યા પછી એમની પાસે જે મોબાઈલ હોય છે તે જટી લે છે અને મોબાઈલમાં એમનું એકાઉન્ટ બેલેન્સને બધું ચેક કરતા ઓગણચાલીસ હજાર રૂપિયાની એક પંપ પાસે જઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને રોકડમાં ફેરવીને લૂંટ ચલાવે છે તો એ સીસીટીવી ચેક કરતાં એક આરોપીની ઓળખ છતી થાય છે ત્યારબાદ અમારી ટીમ જે એક્ટિવલી કામગીરી કરતી હતી અમે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું ત્યારબાદ અમે પાંચે પાંચને હસ્તગત કરેલ છે અને જેવી ફરિયાદ દાખલ થઈ હતી એના ગણતરીના કલાકોમાં જ દ્વારકા પોલીસ પોલીસ ટીમ તથા અમારો ડી સ્ટાફની ટીમ બધાએ એક્ટિવલી કામગીરી કરીને આરોપીઓને હસ્તગત કરેલ છે એમાંથી બે આરોપીમાં ત્રણ પુરુષ છે બે મહિલા છે એમાંથી બે કપલ છે અને એક જે કપલ છે એનો જમાય છે ત્રીજો પુરુષ જે છે એ આરોપીના નામ છે આરોપીના નામ છે રાહુલ જાલુભા ઉકરડા પછી સોનલ રાહુલ જાલુબા પછી રમેશ કાંજીભાઈ સંઘાર સુનિતા રમેશભાઈ સંઘાર અને સુમિત જીતેન્દ્રભાઈ દુબે આ પાંચ જણાઓએ સાથે ગેરકાયદેસર ટોળકીથી ટોળકી રચીને ધાડ કરેલી છે આ લોકો સાથે લૂંટમાટ હા ટોટલ આમાં આ ટોળીએ બે લોકો સાથે આવું કામ કરેલું છે